હોસ્પિટલ અને ડોક્ટરની ચાલતી ગેરરીતિને ધ્યાનમાં રાખી નૈતિક માનવ અધિકારી સમિતિ દ્વારા સરકારશ્રીને રજૂઆત કરવામાં આવી. સંયુક્ત નૈતિક માનવ અધિકારી દ્વારા અમદાવાદની એક હોસ્પિટલમાં એક બનાવ બન્યો હતો, જેને અમારી સમિતિ સખ્ત શબ્દોમાં વખોડી કાઢ્યું હતું અને સરકારશ્રી અને અમારી સમિતિ દ્વારા એક જ રજૂઆત છે કે ભાવનગર જિલ્લામાં પણ અનેક ખાનગી હોસ્પિટલમાં પણ ગરીબ દર્દી પાસે આયુષ્માન કાર્ડ હોવા છતાં અમુક પ્રકારના ચાર્જ વસૂલવામાં આવે છે, ત્યારે ભાવનગર જિલ્લામાં મુખ્ય આરોગ્ય અધિકારી આવી હોસ્પિટલોમાં જઈને તપાસ કરવી જોઈએ, જેથી કરીને અમદાવાદ જેવો બનાવ ભાવનગરમાં ના બને ત્યાં કાયદેસરની કાર્યવાહી કરવામાં રજૂઆત કરશે.
મારું નામ રઘુવીરસિંહ ગોહિલ, પ્રદેશ ઉપાધ્યક્ષ, સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ, ગુજરાત. ગઈકાલે જે ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અમદાવાદ ખાતે આયુષ્માન ભારત યોજના હેઠળ જે કંઈ ગરીબ દર્દીઓ સાથે બનાવ બનેલો, જેમાં 2થી 3 ગરીબ દર્દીઓના મૃત્યુ નિપજેલા. અમારી સમિતિ સૌપ્રથમ તો એ મૃત જનાર દરેક લોકોને સાંત્વના પાઠવીએ છીએ અને સરકારશ્રીને અમારા દ્વારા આજના દિવસે મીડિયાના માધ્યમથી એવી વિનંતી કરીએ છીએ અને રજૂઆત કરીએ છીએ કે ભાવનગર જિલ્લામાં પણ અને અન્ય જિલ્લામાં પણ આયુષ્માન ભારત આયુષ્માન કાર્ડ યોજનામાં જ્યારે સરકારશ્રી દ્વારા ફ્રીમાં સારવાર આપવાની યોજના અને નિયમો છે, ત્યારે ખાનગી હોસ્પિટલના ડૉક્ટરો દ્વારા યેન કેન પ્રકારે કંઈ પણ ગરીબ દર્દીઓને સમજાવી અને મસમોટો ચાર્જ વસૂલવામાં આવે છે અને ગરીબ દર્દીઓની સારવારમાં અડચણ ઊભી કરે છે અને એવા અનેક બહાનાઓ કાઢી અને ડૉક્ટર દ્વારા વધુ મસમોટી ખર્ચની રકમ વસૂલવા માટેથી દર્દીઓને પ્રોત્સાહન અને પ્રેરિત કરવામાં આવે છે.
કેટલા રકમની સુવિધા મળે છે એમાં કાર્ડમાં?
5 લાખ સુધીની આયુષ્માન કાર્ડમાં હાલમાં સુવિધા આપવામાં આવે છે, પરંતુ તેમાંથી ડૉક્ટર દરેક પ્રકારે કોઈ પણ કોઈ ઓપરેશન હોય તેના પેકેજ સિવાય પણ અન્ય રકમ કોઈના કોઈ બહાને દર્દીઓ પાસેથી હાલમાં વસૂલે છે.
એક ઓપરેશનમાં કાર્ડ ચાલુ રહે કે દરેક ઓપરેશનમાં રહે?
ભાવનગર જિલ્લામાં દરેક હોસ્પિટલમાં જ્યાં જ્યાં એમને માન્યતા આપવામાં આવેલી છે ત્યાં અલગ અલગ પ્રકારે જે જે ફેકલ્ટીમાં કાર્ડમાં વેલિડ હોય એ દરેક ઓપરેશનની એ કાર્ડમાં સારવાર શક્ય છે.
હું છું Shraddhaben Chauhan, Human Rights Gujarat joint secretary. આ રીતે બધા દર્દીઓ સાથે આ જે થઈ રહ્યું છે એના લીધે અમે બધા દર્દીઓને પણ એ કહીએ છીએ કે તમારી સાથે કોઈ પણ હોસ્પિટલમાં આવા કંઈ પણ બનાવ બને છે તો તમે અમારી સમિતિનો કોન્ટેક્ટ કરો અને જેથી કરીને તમારું કોઈ જ્યાં નથી સાંભળતા ત્યાં અમે તમારી સાથે ઊભા છીએ. અને આજથી અમે બધી જ હોસ્પિટલોમાં પણ જઈને આ વસ્તુઓ કરવાના છીએ કે ડૉક્ટરો દ્વારા આ બધા કૌભાંડો ચાલે છે નાના માણસોને હેરાન કરવાના, તો અમે બધી જગ્યાએ આજથી જવાના છીએ.